લાલ કી જય. તો ચાલો આપણે હિંડોળો બોલીએ. ઊંચા નીચા જમનાજીના ઘાટ, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. ઊંચા નીચા જમનાજીના ઘાટ, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. ઝૂલતા આનંદ એને થાય, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. નીચી કદમ કેરી ડાળ, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. આંબા ડાળે કોયલડીને વનમાં બોલે મોર. આંબા ડાળે કોયલડીને વનમાં બોલે મોર. છાઈ ઘટા ઘન ઘોર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. છાઈ ઘટા ઘન ઘોર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. કાને કુંડળ માથે મુગટ, મુખે મુરલી સોહે. કાને કુંડળ માથે મુગટ, મુખે મુરલી સોહે. મોરલી વગાડે મીઠા સૂર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. મોરલી વગાડે મીઠા સૂર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. એને સોહે પીળા પીતાંબર, જરકચી છે જામા. એને સોહે પીળા પીતાંબર, જરકસી છે જામા. ગળે છે વેજંતીની માળા, આ વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. ગળે છે વેજંતીની માલા રે, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. બાએ બાજુ બંધ બેર ખાને ઝાંઝરનો ઝણકાર. બાએ બાજુ બંધ બેર ખાને ઝાંઝરનો ઝણકાર. એની શોભા તણો નહીં પાર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. શોભા તણો નહીં પાર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. શરદ પૂનમની રાતડી, ચંદ્ર ચડ્યો આકાશ. શરદ પૂનમની રાતડી, ચંદ્ર ચડ્યો આકાશ. રાસ ખેલે છે નંદલાલ, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. રાસ રમાડે નંદલાલ, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. ભક્તો તો દર્શન માટે દોડી દોડી આવે, ભક્તો તો દર્શન માટે દોડી દોડી આવે, હૈયામાં આનંદ અપાર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. હૈયામાં આનંદ અપાર, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. ઊંચા નીચા જમનાજીના ઘાટ, વાલો મારો હિંડોળે ઝૂલે ને વાગે ઘૂઘરી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો મારો હિંડોળો ગમે તો સબસ્ક્રાઇબ જરૂર કરજો.